Welcome, નમસ્કાર, કેમ છો? સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. આજે આપણે ચલાલા આવ્યા છીએ, જ્યાં દાન બાપુની જગ્યા આવેલી છે. ચાલો અંદર જઈએ અને તમને જગ્યાના સમાધિ સ્થળના દર્શન કરાવું. સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠીયાવાડ એ સંતસુરા અને જતી સતીની ભૂમિ માનવામાં આવે છે. અહીં અનેક તીર્થસ્થાનોની સાથે સાથે અનેક સેવાકીય આશ્રમો પણ આવેલા છે. આ આશ્રમોમાં સેવાની ધૂણી ધખાવી અનેક સંતો પીર બેઠા છે. આવી જ એક જગ્યા અમરેલી જિલ્લાના ચલાલામાં આવેલી છે, જેને લોકો દાન મહારાજનો આશ્રમ તરીકે ઓળખે છે. હાલ આ આશ્રમની ગાદીએ મહંત વલ્કુબાપુ બિરાજમાન છે. આ આશ્રમમાં અનેક સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને લોકો અહીં વ્યસન છોડવા માટે વધુ આવી રહ્યા છે. તો આ આશ્રમ કેવો છે તે આ વિડીયોના માધ્યમથી જાણીશું. અમરેલીથી 25 કિલોમીટર ધારી બાજુ આવો એટલે આ ગીર કાંઠાનું રળિયામણું ચલાલા ગામ આવે. ગામની સાંકડી શેરીઓમાંથી આગળ ચાલો એટલે તમે પહોંચી જાઓ દાનેવ ધામમાં. પંચાળમાં થાનની બાજુમાં સોનગઢમાં ગેબીનાથ પ્રગટ થયા. તેમના શિષ્ય મેપા ભગત, મેપા ભગતના શિષ્ય જાદરા બાપુ અને જાદરા બાપુના શિષ્ય તે આ દાના ભગત. તે દાના ભગતની સમાધિ સ્થાનના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ. અને હા, આ દાના ભગતના શિષ્ય સત્તાધારવાળા ગીગા બાપુ અને બીજા શિષ્ય તે પાળિયાદવાળા વિસાણ બાપુ. કલાત્મક મુખ્ય પ્રવેશદ્વારથી તમે પ્રવેશ કરો એટલે સામે તમને ગુરુ ગાદીનું બિલ્ડિંગ દેખાય અને તમારી ડાબી બાજુ સંસ્થાનું કાર્યાલય આવેલ છે, જ્યાંથી તમને દાનબાપુ વિશે સાહિત્ય કે સંસ્થા વિશે માહિતી મળી રહેશે. થોડા આગળ ચાલો એટલે સૌપ્રથમ આપને હનુમાનજીના દર્શન થાય. આ તમે જે દર્શન કરી રહ્યા છો તે છે દાન મહારાજનું સમાધિ સ્થાન અને દાન મહારાજ જે બાળકૃષ્ણની ઉપાસના કરતા હતા તે બાળકૃષ્ણનું સ્વરૂપ અહીં બિરાજમાન છે. મુખ્ય સમાધિની બાજુમાં જ આ જગ્યાના અત્યાર સુધીના મહંતોની સમાધિ આવેલી છે. આ સમાધિ જીવણા બાપુની છે. તેઓ દાન બાપુના મોટા ભાઈના મોટા દીકરા હતા અને તેમણે દાન બાપુ પછી આ સેવાકીય કાર્યો આગળ વધાર્યા હતા.
જીવણા બાપુ પછી તેમના મોટા દીકરા દેવા બાપુ ગાદી ઉપર આવ્યા. આ તેમનું સમાધિ સ્થાન છે. દેવા બાપુ પછી ઉનર બાપુ મહંત થયા. આ તેમનું સમાધિ સ્થાન. ઉનર બાપુ પછી તેમના દીકરા દાદા બાપુ ગાદીપતિ થયા. આ તેમનું સમાધિ સ્થાન. દાદા બાપુ નિસંતાન હતા એટલે તેમના પછી ભાણા બાપુ ગાદી પર થયા. અને ભાણા બાપુ પછી તેમના મોટા દીકરા મંગળુ બાપુ ગાદીપતિ થયા. અહીંયા જૂનવાણી વસ્તુઓ એક મ્યુઝિયમના સ્વરૂપે રાખવામાં આવેલી છે, જેમાં તમે જૂનવાણી ઘંટીના પથ્થરો, દાન મહારાજના સમયમાં તેલ ભરવામાં વપરાતું ચામડાનું પાત્ર ધાડવો જોઈ શકો છો. પહેલાં આવી ઘોડાગાડી ચલણમાં હતી તે તમે જોઈ શકો છો. મિત્રો, ખાસ કરીને સ્કૂલમાંથી બાળકો અહીં પ્રવાસે આવતા હોય છે, તેમને ખબર પડે કે પહેલાંનો જમાનો શું હતો, તેથી અહીં જૂનવાણી વસ્તુઓ રાખવામાં આવી છે. આ બધી દાન મહારાજની અને આ જગ્યાની પ્રસાદીની આઈટમો છે. તેમાં આ જૂનું હાર્મોનિયમ, પટારાની ચાવીઓ, કાઠિયાવાડનો નકશો, હાથી પગની સાંકળો, પારણિયું, જૂનવાણી સિક્કાઓ વગેરે અહીં તમે જોઈ શકો છો. કાચમાં રિફ્લેક્ટ થતું હોવાથી હું તમને દરેક ચીજો સ્પષ્ટ નથી દેખાડી શક્યો. આ દાન મહારાજનું મૂર્તિ સ્વરૂપ અને તેમની ચરણ પાદુકા. દાન બાપુએ આકાશમાંથી તાસણીમાં ગંગાજી ઉતાર્યા. તેના જળથી નારાયણગોર અને વિઠ્ઠલગોરને સ્નાન કરાવી પવિત્ર બનાવ્યા હતા અને તે ગંગાજળ આ કૂવામાં પધરાવી Ganga jaliyo kuvo નામ પાડ્યું. માન્યતા છે કે આ પવિત્ર જળનું ચરણામૃત લેવાથી બધા રોગો નાશ પામે છે. અહીં અન્નક્ષેત્ર આવેલું છે, જેનો સમય બપોરના 12થી 2 અને સાંજના 8થી 10 સુધીનો હોય છે.
વર્ષ દરમિયાન આવતા તહેવારોએ અહીં ભક્તોની ખૂબ જ ભીડ રહેતી હોય છે. ખાસ કરીને ગુરુ પૂર્ણિમા, ત્યારે અહીં મહંતશ્રીની બેઠક યોજવામાં આવે છે. હવે તમને આ જગ્યાનો 360 વ્યૂ દેખાડું. દાન બાપુના ઘણા સેવકો હતા, તેમાંના એક એટલે ગીગા બાપુ. ગીગા બાપુને અહીં દાન બાપુએ દીક્ષા આપેલી. ત્યારબાદ ગીગા બાપુએ સત્તાધારમાં જઈને ગાયોની અને માનવ સેવા આશ્રમની સ્થાપના કરેલી. અનેક પરચા પૂરીને દાન બાપુએ 94 વર્ષનું આયુષ્ય ભોગવેલું. ત્યારબાદ અહીં સમાધિ લીધેલી છે. હાલમાં પણ ગુજરાતભરમાંથી અનેક ભાવિક ભક્તો આવીને તેમની સમાધિ સ્થળના દર્શન કરી ધન્યતા અનુભવે છે. સુંદર, શાંત અને સ્વચ્છ આ દાનેવ ધામની આપ પણ એક વખત મુલાકાત લેશો. મુખ્ય પ્રવેશદ્વારની જમણી બાજુ અહીં પૂર્વ ગાદીપતિના અને દાન બાપુના પરચાના ફોટાઓ મૂકવામાં આવેલા છે. અને આ છે હાલના મહંત શ્રી વલ્કુ બાપુ, જે દાન બાપુએ શરૂ કરેલ સેવાકીય પ્રવૃત્તિને આગળ ધપાવી રહ્યા છે. તો આ હતો આજનો વીડિયો. વીડિયો આપને કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો તો લાઇક કરશો, શેર કરશો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેશો, જેથી આપને આવા વીડિયો સૌ પ્રથમ મળતા રહે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય જય ગરવી ગુજરાત.